નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રત્નભવન રેસીડેન્સી વાઘોડિયા રોડ ખાતે સ્વતંત્રતા દિવસની ઉજવણી અલગ અંદાજમાં કરવામાં આવી. વાઘોડિયા રોડ ખાતેની એકમાત્ર સોસાયટી જે ગોકુલધામ તરીકે પ્રખ્યાત છે, એવી રત્નભવન રેસિડેન્સીમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી, જેમાં ધ્વજારોહણ સોસાયટીના પ્રમુખ દ્વારા કરવામાં આવ્યું. ધ્વજારોહણના કાર્યક્રમ બાદ સોસાયટીમાં સોસાયટીની નાની નાની દીકરીઓએ વૃક્ષો રોપ્યા અને જેમાં સોસાયટીની જે દીકરીઓ છે તેમના જ નામ પર આ વૃક્ષોના નામ રાખવામાં આવ્યા. આ રીતે દીકરીઓને સન્માન આપ્યું. ત્યાર પછી આપના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીશ્રીના ડિજિટલ ઇન્ડિયાના સપનાને સાકાર કરવા હેતુથી સોસાયટીના મેમ્બર માટે સ્વતંત્ર દિવસની થીમ પર એક ક્વિઝની રમત "કૌન બનેગા આઝાદી મહોત્સવ કા ઉસ્તાદના બેનર હેઠળ મોબાઈલ પર રમાડવામાં આવી, કારણ કે અત્યાર સુધી તો બધા મોબાઈલનો ઉપયોગ ટાઈમપાસ માટે અને રીલ્સ જોવામાં કરતા હોય છે, પરંતુ એક દિવસ આપણે દેશ માટે પણ મોબાઈલ ફોનનો ઉપયોગ કરીએ, જેના માટે જેને પણ આ ક્વિઝની રમત, જેમાં બધાને જ મોબાઈલમાં જ જવાબ આપવાના અને જે વિજેતા બન્યા એમને સન્માનિત કરવામાં આવ્યા. ક્વિઝની રમત રાખવાનો મુખ્ય હેતુ બીજો કોઈ નહોતો, પરંતુ આપણા યુવાનો અને બાળકોમાં દેશ અને ઇતિહાસનું થોડું જ્ઞાન વધે એ માટે હતો. એક અલગ જ પ્રકાર રીતે આ સોસાયટીમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી થઈ. બસ આ જ રીતની એક યુનિટી આ સોસાયટીની આખા વિસ્તારમાં એક અલગ ઓળખ ઊભી કરેલ છે, જેના માટે સોસાયટીના એડમિન ટીમ એકદમ અલગ દિશામાં આગળ વધી રહ્યા છે, જે સોસાયટી માટે ગર્વની વાત છે.